અમે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ અલગ અલગ તાલુકાના પ્રમુખશ્રીઓ પાવીજેતપુર, છોટાઉદેપુર, નસવાડી, કવાંટ, અમે આવેદનપત્ર આપ્યું. અને છોટાઉદેપુર જિલ્લાના સળગતા પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, ડાયવર્ઝન તૂટી ગયો એના પ્રશ્નો છે, એનાથી શાળા કોલેજોમાં બાળકો જઈ શકતા નથી એ પ્રશ્ન છે, વાલીઓના વિદ્યાર્થીઓના પ્રશ્ન છે, આરોગ્યના પ્રશ્નો છે, વેપારીઓ વેપાર કરી શકતા નથી એ પ્રશ્નો છે. આ બધા પ્રશ્નો લઈને આવેદનપત્ર આપ્યું. અને એ સિવાય આ જિલ્લામાં નલ સે જલ નામની યોજના, જેને ભાજપના ધારાસભ્યએ કીધું કે ફેલ ગઈ છે, છતાં પણ આ સરકાર લોકો પાસે વેરો લે છે, તો વેરો બંધ કરે. અને આ સરકારના ધારાસભ્યો સગર્ભા મહિલાઓની મજાક કરે છે કે એમની જોડીઓ લઈ જવાનો ટ્રેન્ડ થયો છે, તો આ અપમાન જે એમણે કર્યું છે એનો અમે વિરોધ નોંધાયો છે. સાથે પાવી જેતપુરમાં સુખી જળાશયની કેનાલ બની છે, એ કેનાલ જેટલી પણ બની છે એ બનતાની સાથે તૂટી ગઈ છે. આ કેનાલ 40 વર્ષ પહેલા કોંગ્રેસ સરકારે બનાવી હતી અને 40 વર્ષ ચાલી. બીજેપીએ બનાવી તો 2 મહિના પણ ચાલી નથી. તો આ જે સવાલો છે એ સવાલની અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી. અને સાથે અહીંયા છોટાઉદેપુરમાં વિદ્યાર્થીઓ માટે યુજીસીના ફંડમાંથી હોસ્ટેલ બની છે, એ હોસ્ટેલનું નવીનીકરણ થયું છે. મારી માહિતી મુજબ એ નવીનીકરણ હોસ્ટેલને નવું બાંધકામ બતાવીને બતાવવામાં આવ્યું છે, પણ હજુ સુધી 17 અઢારમાં, 1917 અઢારમાં, આ 2018માં આ બની છે, ત્યારથી અત્યાર સુધી વિદ્યાર્થીઓને એડમિશન આપ્યું નથી. અત્યારે આવવા જવાની ખૂબ ખરાબ વ્યવસ્થા છે, એટલે વિદ્યાર્થીઓને એડમિશન આપે અને વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વાહનોની વ્યવસ્થા કરે, નાના વાહનોમાં આવજા કરવાની વ્યવસ્થા કરે. આ અમારા 7 જેટલા મુદ્દાઓની અમે માંગણી કરી છે. કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે દરેક મુદ્દા ઉપર એ પોતે રસ લઈને આ કામ કરાવશે. અમે આશા રાખીએ કે એ કામ કરશે. આજે અમને AavedanPatra આપતા અહીંની પોલીસે રોક્યા છે, એની અમે નિંદા કરીએ છીએ. કલેક્ટર સાહેબે એમને સૂચના નથી આપી પોલીસને, તો સૂચના કોણ આપે છે? બીજેપીના કયા નેતા પોલીસને સૂચના આપે છે? એ સવાલ અમારો છે જે અમે આપના દ્વારા રજૂ કરીએ છીએ. ધન્યવાદ.